ચેરમેન પદે અશોક ચૌધરીની ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. Mehsana ની દૂધસાગર ડેરીને લઈ મહત્વપૂર્ણ સમાચાર. ઇતિહાસમાં પ્રથમ વખત થઈ હતી ચૂંટણી બિનહરીફ. ચૂંટણીમાં તમામ પંદર ડિરેક્ટરો થયા હતા બિનહરીફ. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની. સહકાર ક્ષેત્રે Mehsana ની સૌથી મોટી ડેરી દૂધસાગર ડેરીની જે ચૂંટણી યોજાઈ હતી એ ચૂંટણી બાદ આજે ફરીથી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Mehsana ની દૂધસાગર ડેરીને લઈ મહત્વપૂર્ણ સમાચાર. દૂધસાગર ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ઇતિહાસમાં પ્રથમ વખત થઈ હતી ચૂંટણી બિનહરીફ. ચૂંટણીમાં તમામ પંદર ડિરેક્ટરો થયા હતા બિનહરીફ અને આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી માટે ચૂંટણી યોજાઈ હતી અને સાથે જ ચેરમેન પદે અશોક ચૌધરીને કરાયા રિપીટ, તો વાઇસ ચેરમેન પદે દશરથભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. જે રીતના દૂધસાગર ડેરીને લઈ રાજકારણ ગરમાયું હતું, ત્યારબાદ એ ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી પેનલ છે તેમનો વિજય થયો હતો. એ પંદર ડિરેક્ટરોની જે ચૂંટણી હતી આ ચૂંટણીમાં તમામે તમામ પંદર ડિરેક્ટરો એ બિનહરીફ થયા હતા અને ત્યારબાદ આજે ફરીથી એ દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી માટેની એ ચૂંટણી યોજાવાની હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ત્યાં ઉપસ્થિત થયા હતા અને સાથે જ અશોક ચૌધરીના સમર્થકો તેમને શુભેચ્છા પાઠવવા માટે પણ ઉપસ્થિત થયા હતા. અને જે રીતના ઉપરથી નામ આવ્યું તે રીતના ચેરમેન પદે અશોક ચૌધરીની ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે અને પહેલાં પણ તેઓ એ દૂધસાગર ડેરીના ચેરમેન પદે હતા અને ત્યારબાદ હવે જ્યારે તેમની ફરીથી વરણી કરવામાં આવી છે ત્યારે આગલા પાંચ વર્ષના હિસાબને કરેલા કામોની માહિતી આપતા અને ફરી વખત તેમની દૂધસાગર ડેરીના ચેરમેન પદે વરણી થતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ઘણા વર્ષો પછી આખું નિયામક મંડળ સમરસ થયું છે અને આજે ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, એ ચૂંટણી પણ સમરસ થઈ છે. ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો દૂધસાગર પરિવાર વતીથી આભાર માનું છું. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો, આપણા પ્રદેશના અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. દૂધસાગર ડેરીમાં ગયા પાંચ વર્ષની અંદર જે પ્રમાણે કામો થયા છે એના કારણે દૂધસાગર ડેરીનું ટર્નઓવર વધ્યું છે. દૂધસાગર ડેરી રાજ્યની અન્ય ડેરી જેટલી ભાવો આપતી ડેરી બની છે.
દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે વધતો જાય છે, ત્યારે અમારું નિયામક મંડળ ફરીથી આજે સંકલ્પ કરે છે કે આવનારા પાંચ વર્ષની અંદર પશુપાલકોને દૂધના સારા ભાવ આપીશું. દૂધસાગર ડેરીમાં વહીવટમાં પારદર્શક અને કરકસરયુક્ત વહીવટ કરી અને જે પણ પૈસા બચશે એ અમારા પશુપાલકના ઘર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીશું.
કઈ નવું વિકાસ?
મેં કહ્યું પ્રમાણે દૂધસાગર ડેરીમાં ગત પાંચ વર્ષની અંદર નવો પાવડર પ્લાન્ટ, ટેટ્રાપેકનું પ્લાન્ટ, દિલ્હીમાં પનીર પ્લાન્ટ, યોગર્ટ પ્લાન્ટ, આ બધા કામો થયા છે. આવનારા દિવસોમાં દૂધસાગર ડેરીમાં ચીઝ પ્લાન્ટ અને બીજી અલગ અલગ પ્રોડક્ટ બનાવવા માટેનું પણ આયોજન કર્યું છે અને એના દ્વારા અમે પશુપાલકને સારો ભાવ આપી શકીએ અને સામાન્ય પશુપાલક સુખી થાય એ માટેના પ્રયત્નો કરતા રહીશું.
ટાર્ગેટ હશે કઈ દૂધ?
મેં કહ્યું પ્રમાણે અત્યારે દૂધસાગર ડેરીમાં આ વખતે લગભગ દૂધ બેતાલીસ લાખ લીટર આવે છે. આવનારા બે વર્ષની અંદર આ દૂધ પચાસ લાખ લીટરે પહોંચે એ સંકલ્પ સાથે અમે કામ કરી રહ્યા છીએ.